આજે શ્રી અરવિંદનો 75મો મહાસમાધિ દિવસ છે. સૌપ્રથમ હું શ્રી માતાજીનો એક સંદેશ આપની સમક્ષ વાંચું છું. આપણે બનાવોના બાહ્ય રૂપથી વ્યાકુળ થવું ન જોઈએ. શ્રી અરવિંદ આપણને તજી ચાલ્યા ગયા નથી. શ્રી અરવિંદ અહીં જ છે. પહેલાં હતા તેવા જ જીવંત, તેવા જ હાજર છે. તેમના કાર્યને આપણે પૂરેપૂરી સત્યનિષ્ઠાથી, તીવ્રતાથી અને એકાગ્રતાથી સિદ્ધ કરીએ એ હવે આપણું કર્તવ્ય બની રહે છે. હવે ફેબ્રુઆરી 1951ના દક્ષિણાના અંકમાં શ્રી અમલકિરણ શેઠનાએ શ્રી અરવિંદના દેહત્યાગ વિશે એક દીર્ઘ લેખ આપ્યો છે. એનો સંક્ષેપ કરીને હું આપની સમક્ષ રજૂ કરું છું. શ્રી શેઠના જણાવે છે, શ્રી અરવિંદનું જીવન જેવું ગહન અને આંતરિક હતું તેવું જ તેમનું મૃત્યુ પણ ગહન અને આંતરિક ઘટના છે. ઇંગ્લેન્ડનો તેમનો તેજસ્વી કારકિર્દીવાળો કાળ અને હિન્દમાંની તેમની પ્રચંડ આંધી જેવી વેગીલી રાજકીય પ્રવૃત્તિ અંગેના બનાવોને બાદ કરતા તેમનું જીવન કેવળ આંતરિક પ્રકારનું રહેલું છે. એટલે જ તો શ્રી અરવિંદે એકવાર કહ્યું હતું કે મારા જીવન વિશે કોઈ લખી શકે તેમ નથી, કારણ કે એ એવું સપાટી પરનું જીવન નથી કે જે માણસોની નજરમાં આવી શકે. આપણે મૃત્યુ શબ્દનો જે સામાન્ય અર્થ લઈએ છીએ તે મુજબ કોઈ પણ યોગી કદી મૃત્યુ પામતો નથી. યોગીની ચેતના તેના સ્થૂળ શરીર કરતાં હંમેશા એક ઘણી ઘણી મોટી વસ્તુ હોય છે. યોગી પોતાના આ સ્થૂળ કોષમાં રહેતો હોય છે ત્યારે પણ તેનું પૂર્ણ સ્વરૂપ એ સ્થૂળ શરીર કરતાં કેટલુંય મહાન હોય છે. તેમજ તેનો વ્યવહાર પણ સ્થૂળ શરીરથી પર રહીને થતો હોય છે. માનવ જાતિ ઉપર તે જે કાર્ય કરે છે તે તો પોતાના મુક્ત અને વિશાળ આત્મા દ્વારા કરતો હોય છે. યોગીનો આત્મા તો શાશ્વત દિવ્ય પરમાત્માના અનંત સ્વરૂપમાં સ્થિત રહીને અમૃતત્વના ભાનથી સભર ભરેલો હોય છે. એટલે યોગીની આ અમૃતત્વની ચેતના માટે તેનું જીવન તેમજ તેનું મૃત્યુ એ તો એણે ધારણ કરેલા એક નાનકડા આવરણ જેવું જ હોય છે. આ વસ્તુ શ્રી અરવિંદ જેવા પરમ યોગી માટે તો એટલી બધી સિદ્ધ છે કે તેમના દેહાંતરની ઘટનાને મૃત્યુ શબ્દથી લેશ પણ વર્ણવી શકાય તેમ નથી, કારણ કે એ વસ્તુ તો જાણીતી છે કે અતિમનસની મહારૂપાંતરકારી શક્તિ છેક તેમના શરીરના કોષો સુધી સક્રિય રહેલી હતી. શ્રી શેઠનાએ ઘણી વિસ્તૃત વિગતો આપીને સ્પષ્ટ રૂપે જણાવ્યું છે કે 5મી ડિસેમ્બરના એ વહેલા પ્રભાતે જે ઘટના બની એ કેવળ શારીરિક મૃત્યુ ન હતું, યા તો પૃથ્વી ઉપર દિવ્ય જીવનની સ્થાપના કરવા મથતા યોગીને નડેલો કોઈ ભયંકર અકસ્માત ન હતો. ના, એક નિશ્ચિત ધ્યેયને ખાતર શ્રી અરવિંદે આ ભીષણ સંગ્રામ ખૂબ જ સમજપૂર્વક અને ખુલ્લી આંખે ઉપાડી લીધેલો હતો. શ્રી અરવિંદનો સારોય અતિમનસ યોગ એક મહાન સેનાપતિએ ઉપાડેલા જંગ જેવો હતો. શ્રી અરવિંદ જેવો નિર્ભીક યોદ્ધો, તેમના જેવી આધ્યાત્મિક પ્રતિભાશાળી વીર વ્યક્તિ જ વિશ્વના વિકાસ ક્રમમાં જે તત્વ આવિર્ભાવ પામવાનું છે તેનું પ્રચંડ રહસ્ય પામી શકે તેમ હતું. તેમના જેવી સમર્થ અને પ્રખર વ્યક્તિ જ પૃથ્વીની જામેલી પ્રકૃતિ ઉપર તેનું રૂપાંતર સાધવા માટેનો હુમલો યોજી શકે તેમ હતું. આ મહાયોદ્ધો પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ગમે તે જોખમ ખેડવા તૈયાર છે. એમણે ઉપાડેલા જંગની પાછળ તેમનું સૂત્ર તો આ છે કે હું કાં તો જીતું છું યા તો મરું છું. જે મનોભાવથી તેઓ આ જંગ ખેડી રહ્યા છે તે જોતા આ સૂત્ર આ રીતનું પણ બની શક્યું હોય કે જીતવાને ખાતર હું મરું છું, તો તે તદ્દન સંભવે તેવું જ છે.
શ્રી અરવિંદને એવું લાગ્યું હોવું જોઈએ કે અચેતનતાની અંધાર શક્તિઓ સાથે એક છેવટનો જંગ આદરી લઈ તેમાં પોતાના શરીરને અતિમનસના પ્રકાશથી આલોકિત બનેલા એક અદ્ભુત શરીરને પણ બલિદાન રૂપે હોમી દઈને આ અંધારના બળોની તાકાતને ખૂબ ખૂબ તોડી નાખી શકાશે. ઉર્ધ્વમાં રહેલા સુવર્ણવર્ણ પરમાત્માને અહીં પૃથ્વીની નજીક વધુ ખેંચી લાવી શકાશે. શ્રી માતાજીમાં અતિમનસના યોગમાં પોતાના આ શરીરની સાથે ભાગીદાર રહેલી વ્યક્તિની અંદર તે સુવર્ણ પ્રભુને અવતારી શકાશે. આ પ્રચંડ શક્યતાનું દર્શન થતાં વેત જ શ્રી અરવિંદે પોતાનો આખો વ્યૂહ બદલી નાખ્યો હશે. અતિમનસે તેમને રક્ષણની જે ઢાલ આપેલી તે ઢાલને જ ફેંકી દઈ સપાટી ઉપર પોતે બધું ગુમાવતા હોવા છતાં ગુપ્ત ભૂમિમાં જ સારો વિજય હાંસલ કરવા માટે લડતા લડતા જ ખતમ થઈ જવાનું તેમણે નક્કી કર્યું હશે. આ પરમ આહુતિની પાછળ સંભવે છે કે એક બીજી વસ્તુ પણ કામ કરી રહી હોય. એ વસ્તુ તે જગતને બચાવી લેવા માંગતી એક પરમ મધુર પ્રેમ ભાવના. એ વિશે લખતા શ્રી અરવિંદે ઠેઠ 1934માં આ પ્રમાણે લખેલું: જે બોજ વહેવાનું કાર્ય મારે ભાગે આવેલું છે તે બોજને તો ફક્ત દિવ્ય પ્રેમ જ વહી શકે તેમ છે. પૃથ્વીને અંધકારમાંથી ઉપાડીને પ્રભુ તરફ લઈ જવા માટે જેમણે કમર કસી છે તથા એ ધ્યેયને ખાતર પોતાનું સર્વ કાંઈ હોમી દીધું છે તે સર્વને માથે આ બોજો વહેવાનો રહે છે જ. આપણે એમ કહી શકીશું કે આ એક માણસના શરીરે પોતાની અંદર જગતમાંનું વિરાટ ઝેર જો ચૂસી લીધું ન હોત તો જગતને માથે કોઈ અકલ્પ્ય આપત્તિ ઉતરી આવી હોત. શ્રી અરવિંદની આધ્યાત્મિક ચેતના પ્રભુના દિવ્ય પ્રેમથી સજ્જ બનીને એની એવી કોટીએ પહોંચી હતી કે જેથી તેઓ એક વિશ્વરૂપ વ્યક્તિ બની રહ્યા હતા અને વિશ્વાતીત પ્રભુનો સંકલ્પ તેમનામાં પૂર્ણ થઈ રહ્યો હતો. અર્થાત તેઓ એક વ્યક્તિગત ચેતનાધારી વ્યક્તિ નહીં, પણ એક વિશ્વરૂપ અને વિશ્વાતીત ચેતનાને સાકાર કરી રહેલી વ્યક્તિ હતા. ઇતિ ઓમ.